જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. તો મિત્રો, શ્રાવણ માસ એટલે કે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ. તો આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા શિવ પુરાણમાં વર્ણવેલી છે, તે સાંભળવાનો ખૂબ જ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસમાં શિવપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપો નાશ થઈ જાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવપુરાણની કથા સાંભળીને આજના દિવસને આપણે પાવન કરીએ. શિવપુરાણ કે જેને સાંભળવાથી સર્વે કષ્ટ નષ્ટ થઈ જાય છે. તો બોલો શ્રી ભગવાન ભોળાનાથની જય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ. તો અત્યારે આપણે શિવજી સ્તુતિ વંદના સાથે શિવ મહાપુરાણનું આપણે વાંચન કરીશું. તો શિવ સ્તુતિ વંદના છે. રામચરિત માનસમાં તુલસીદાસજી શિવચરિત્રનું વર્ણન કરતા પહેલાં શિવજીની વંદના કરે છે કે કુંદ કુંદ સમદેક્ષમા રમન કરુણા અયન, જાહિ દિન પર નેહ કરહું કૃપા પરદનમ મયન. ભગવાન ભોળાનાથની વંદના કરતા તુલસીદાસજી કહે છે કે જેમનું ચંદ્ર સમાન ગૌર શરીર છે, જે પાર્વતીના પતિ અને દયાના સાગર છે, અહંકાર રહિત ભક્તો પર જેમનો અપૂર્વ સ્નેહ છે અને કામદેવને બાળીને ભસ્મ કરનારા ભગવાન શંકર, અમારી ઉપર કૃપા કરો. સ્તુતિ વંદનાની સાથે હવે આપણે સાંભળીશું શિવ મહાપુરાણનું મહાત્મય. તો સર્વપ્રથમ તો છે ને શિવ મહાપુરાણ મહાત્મ્યની શરૂઆત કરતા પહેલાં તુલસીદાસજીના શબ્દોમાં અહીંયા શિવ વંદના કરી અને શિવજીને પ્રણામ કરી અને શુદ્ધ હૃદયે પ્રાર્થના કરી અને આપણે હવે સાંભળશું શિવ મહાપુરાણ. એક સમયે તીર્થોમાં મહાન તીર્થ એવા પ્રયાગરાજમાં સર્વે ઋષિગણ સૂતજીના મુખેથી શિવ મહાપુરાણ સાંભળવા ઋષિના આશ્રમે આવ્યા. વક્તા તરીકે વ્યાસ આસને સર્વે પુરાણો, વેદો, શાસ્ત્રોના સિદ્ધાંતોને જાણનાર એવા તત્વજ્ઞાની વેદવ્યાસજીના શિષ્ય સૂતજી બેઠા છે. એવે સમયે મુનિ શ્રેષ્ઠ શૌનક ઋષિએ સૂતજીને પ્રાર્થના કરતા કહ્યું કે મહાજ્ઞાની, સર્વે સિદ્ધાંતોના જ્ઞાતા, આપ અમો સર્વે ઋષિગણોને પુરાણોના સાર કહી સંભળાવો.
અમને ખબર છે કે પુરાણોના શ્રવણ માત્રથી મનુષ્યના પાપોનું નિવારણ થઈ જાય છે. જ્ઞાન, વૈરાગ્ય અને વિવેક મનુષ્યમાં કેવી રીતે આવે છે? ભક્તિભાવ કેવી રીતે ઉત્પન્ન થાય છે? સદ્વૃત્તિવાળા માણસો કેવી રીતે પોતાના વિકારોનું શમન કરે છે? તેમનામાંથી આસુરી ભાવ કેવી રીતે નાશ પામે છે અને નિર્મળ ભાવ પ્રગટ થાય છે? વળી હે સૂતજી, આ ભયાનક કળીકાળમાં ટૂંકા આયુષ અને દુષ્ટ વૃત્તિ ધરાવનાર લોકો પોતાના કલ્યાણનો રસ્તો નથી વિચારતા, પણ એવા મનુષ્યોનો ઉદ્ધાર કઈ રીતે થાય તેનો કોઈ ઉપાય તો હશે જ. એ સર્વેનું કલ્યાણ થાય, ઉદ્ધાર થાય એવો પવિત્ર અને મંગલમય, જે સર્વેનું કલ્યાણ થાય એવો ઉપાય બતાવો. એનું શ્રવણ કરી અમે સર્વે ઋષિગણ વિશુદ્ધ અને નિર્મળ ચિત્તવાળા થઈ અને ભગવાન ભોળાનાથને પ્રાપ્ત કરીએ. શૌનકજીનો આવો લોક કલ્યાણ કરનારો, સૌને નિર્મળ અને શુદ્ધ ચિત્તવાળો કરનારો એવો પ્રશ્ન સાંભળીને સૂતજીને ખૂબ જ આનંદ થયો અને કહેવા લાગ્યા કે હે મુનિ શ્રેષ્ઠો, તમારા આવા લોકહિતાર્થે પૂછાયેલા પ્રશ્નથી હું ખૂબ જ ખુશ અને પ્રસન્ન થયો છું અને તમને ધન્ય અને તમને ધન્યવાદ આપું છું કે હે શૌનકજી, ભગવાન ભોળાનાથમાં તમારી અપાર શ્રદ્ધા અને ભક્તિભાવ, તેમના તરફ તમારો પ્રેમ છે, તેમજ શિવકથા શ્રવણની જિજ્ઞાસા છે. તેથી કરીને હું આપની જિજ્ઞાસા સંતોષવા માટે શિવકથા સંભળાવું છું. તો સાંભળો, ભગવાન ભોળાનાથનું પ્રગટ અને સ્વયંભૂ સ્વરૂપ એવું આ શિવ મહાપુરાણ કળીકાળમાં ખાસ એવું માનવ ચિત્તવૃત્તિને શુદ્ધ કરવા માટેનો આ શિવ મહાપુરાણ એ જ શ્રેષ્ઠ ઉપાય છે. હે શૌનકજી, પુરાણ કથા સાંભળવાનો યોગ મનુષ્યના ભાગ્યથી થાય છે. વળી આ શિવ મહાપુરાણ શ્રવણ કરનારાને મહાન રાજસૂય યજ્ઞ કરવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આ શિવ મહાપુરાણ સાંભળનાર મનુષ્ય પોતે શિવરૂપ થાય છે. શૌનકજીને સંબોધન કરતા સૂતજી આગળ કહે છે કે હે શૌનકજી, આ કડીકાળમાં જે કોઈ મુક્તિની ઈચ્છા રાખનારા છે તેઓએ પવિત્ર અને મુક્તિ અપાવનારા એવા આ પુરાણનું શ્રવણ પઠન કરવું જોઈએ. વળી આ શિવ મહાપુરાણ ભગવાન શિવજીના સ્વમુખેથી પ્રગટ થયું છે, જે જગતના તમામ મનુષ્યો માટે અમૃત સમાન છે. વળી હે શૌનકજી, આ શિવ મહાપુરાણનું પઠન પાઠન શ્રવણ કરનાર પોતાનું તો કલ્યાણ કરે જ છે, એ ઉપરાંત પોતાના કુળનું પણ કલ્યાણ કરે છે. એટલા માટે જે કોઈ પોતાની મુક્તિ ઈચ્છનારે શિવ મહાપુરાણનું શ્રવણ પઠન કરવું જોઈએ. આગળ જતાં સૂતજી શૌનકજીને કહે છે કે આ પુરાણમાં અઠ્યાવીસ હજાર શ્લોકોમાં અને સાત સંહિતામાં ભગવાન મહાદેવજીના જુદા જુદા ચરિત્રોનું વર્ણન કરવામાં આવ્યું છે. એને એ સંહિતાઓનો હું આપ સૌને પરિચય કરાવું છું, તો તો તે તમે સાંભળો.
જો આ શિવ મહાપુરાણ છે ને તેમાં સાત સંહિતા છે. તો પ્રથમ સંહિતા છે એ vidheshvar sanhita છે. તો આ સંહિતામાં શિવજીની ભક્તિના અલગ અલગ રૂપો, ભગવાન ભોળાનાથની મહત્તા એવા રુદ્રાક્ષોની ઉત્પત્તિનું વર્ણન કરવામાં આવ્યું છે. બીજું છે કે બીજી સંહિતા છે એ રુદ્ર સંહિતા છે. જુદા જુદા ખંડોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેવા કે ઉમાખંડ, કુમારખંડ, સૃષ્ટિખંડ, સતીખંડ તેમજ યુદ્ધખંડનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. સવિશેષ કરીને આ સંહિતામાં શિવજીના અલૌકિક કાર્યોનું શિવ મહાપુરાણમાં શ્રદ્ધા ભક્તિ રાખનારા ભક્તોને સરળતા રહે ને તે માટે વર્ણન કરવામાં આવ્યું છે. ત્રીજી સંહિતા છે એ શતરૂપા સંહિતા. આ શતરૂપા સંહિતા, આ સતરૂપ સંહિતામાં ભગવાન શિવના જુદા જુદા અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમની જુદા જુદા અવતારોની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ભોળાનાથના મુખ્ય દસ નામોનું પણ આ સંહિતામાં વર્ણન કરવામાં આવ્યું છે. તેમજ ચોથી સંહિતા છે કોટી રુદ્ર સંહિતા. આ સંહિતામાં શિવજીના નામ તથા જુદા જુદા રૂપો અને જ્યોતિર્લિંગોના વિશે જણાવવામાં આવ્યું છે. શું શું ઘટનાઓ ઘટવાના કારણે આ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ અને શિવજીના કયા રૂપે નામો પડ્યા તેનું સવિસ્તાર વર્ણન કરવામાં આવ્યું છે. પાંચમી સંહિતા છે ઉમા સંહિતા. આ ઉમા સંહિતામાં ઉમા સાથે જોડાયેલા અને દ્વીપોનું વિભિન્ન વર્ણન કરવામાં આવ્યું છે. તેમજ સૃષ્ટિ વિશેનું ચિંતન પણ કરવામાં આવ્યું છે. તેમજ છઠ્ઠી સંહિતા છે કૈલાસ સંહિતા. અહીં આ સંહિતામાં શિવ શંભુનું આદિ મૂળ બીજ રૂપનું વર્ણન કરેલ છે. તેમજ ઋષિગણો માટે અદ્વૈત અને દ્વૈત વિશેનું ચિંતન મનન સવિસ્તારથી કરવામાં આવ્યું છે. અને સાતમી સંહિતા છે વાયવી સંહિતા. આ સંહિતામાં મુનિજીએ ઋષિમુનિઓને યજ્ઞરૂપી જ્ઞાન સાથે સમગ્ર સંસારની રચનાનો ક્રમ બતાવ્યો છે તથા સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ તેથી જ ઋષિમુનિઓ વિશે નાની નાની પણ અગત્યની પૂર્ણ ઘટનાઓ જે ઘટી છે તેનું વર્ણન પણ આ સંહિતામાં આપેલું છે. અને આ ઘટનાઓનો સંબંધ ક્યાંક ક્યાંક ભગવાન ભોળાનાથ સાથે જોડાયેલો છે. આમ આ સાત સંહિતાઓથી શોભતું આ શિવ મહાપુરાણ તમામ ભક્તો કે જેઓને શિવ મહાપુરાણ તરફ ભક્તિભાવ પ્રેરે છે તે બધા ભક્તોના મન, મનોરથ તેમજ માનસિક, શારીરિક તેમજ આધ્યાત્મિક દુઃખો દૂર કરનારું છે.
અને સંકટ સમયે શાંત રહી અને સંકટોનો સામનો કરવાની શક્તિ મળે છે. પોતાના આત્માના ઉચ્ચારણની પ્રેરણા શક્તિ મળે છે. પછી શૌનકજીએ ચિત્ત શુદ્ધિ તથા પુરાણોમાં આસ્થા ભક્તિ વધે, વિશ્વાસ ઉત્પન્ન થાય એટલા માટે થયેલા મહાપુરુષોનો ઇતિહાસ ચરિત્ર સંભળાવવા માટે સૂતજીને પ્રાર્થના કરી. સૂતજી કહેવા લાગ્યા કે હે શૌનકજી, તમારો આ જિજ્ઞાસાપૂર્ણ પ્રશ્ન યથાર્થ છે. શિવ મહાપુરાણનું પઠન, પાઠન, શ્રવણ મનુષ્યોને તેમના પાપ કર્મોથી મુક્તિ અપાવે છે અને આ કથનને સિદ્ધ કરવાને માટે હું તમને એક પ્રાચીન ઘટના ઘટી છે તે સંભળાવું, તો તે તમે સાંભળો. મહાપાપી દેવરાજની મુક્તિ વિશેનું છે કે પુરાણ કાળમાં કિરાતનગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ પોતાના બ્રહ્મ તત્વને ચૂક્યો અને આચાર વિચારહીન દુષ્ટ કૃત્યોનું આચરણ વગેરે અનિષ્ટ વગેરે અનિષ્ટોના સકંજામાં ઝડપાયો. એટલું જ નહીં, પરંતુ બ્રાહ્મણ હોવા છતાં તેને માંસ વેચવાનું શરૂ કર્યું અને આવું પાપ કર્મ કરવા લાગ્યો. એકવાર એ ગામની બહાર તળાવમાં નહાવા માટે ગયો ત્યારે તેણે એક સ્વરૂપવાન શોભાવતી નામની સ્ત્રી જોઈ. આ શોભાવતી વેશ્યાકર્મ કરવાવાળી હતી, પરંતુ આ બ્રાહ્મણ હોવા છતાં તેના ઉપર મુગ્ધ થયો. શોભાવતી વેશ્યાને તો નવો શિકાર મળ્યો જાણી તેણીએ આ બ્રાહ્મણને પોતાના સકંજામાં જકડી લીધો. હવે આ બ્રાહ્મણની પત્ની, માતા, પિતાને આની જાણ થતાં ખૂબ સમજાવ્યું, પરંતુ શોભાવતી પાછળ તેના રૂપમાં આંધળો થઈ ગયેલો બ્રાહ્મણ પોતાના આ રસ્તેથી પાછો વળવા માન્યો નહીં. તેને બદલે બ્રાહ્મણે પાપલીલા આચરી. પોતાની પત્ની તથા માતા પિતા તમામને મારી નાખ્યા અને ઘરમાં રહેલી તમામ ધન સંપત્તિ લઈને શોભાવતીને ત્યાં આવી પહોંચ્યો. આ જોઈ અને વેશ્યા ઘણી ખૂબ ખુશ થઈ ગઈ. સમય જતાં વેશ્યાએ બ્રાહ્મણ પાસેથી તેનું તમામ ધન પડાવી લીધું. પછી ધન વગરના નિર્ધન બ્રાહ્મણની કોઈ જરૂર વેશ્યાને રહી નહીં, તેથી તેણી બ્રાહ્મણની ઉપેક્ષા કરવા લાગી. બધી બાજુએથી નિરાશ થઈ ગયેલો બ્રાહ્મણ વેશ્યાની ઉપેક્ષા વૃત્તિથી તંગ આવી અને તાવ ચડેલી હાલતમાં વેશ્યાનું ઘર ત્યજી અને ચાલ્યો. આગળ જતાં એક શિવાલયે આવ્યો. હવે આ શિવાલયમાં તે સમયે અનેક શ્રોતાઓ, બ્રાહ્મણો અને મહાત્માઓ શિવ મહાપુરાણનું પઠન પાઠન કરી રહ્યા હતા. આ બ્રાહ્મણે શિવ મહાપુરાણ થોડો સમય સાંભળી પછી પોતાના ઘરે ગયો. થોડા દિવસો પછી આ બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. યમરાજના દૂતો તેને તેના પાપ કર્મો માટે શિક્ષા આપવા તે નરકલોકમાં લઈ જવાને માટે આવ્યા. એ જ સમયે શિવલોકમાંથી આ બ્રાહ્મણને લેવા શિવદૂતો પણ આવ્યા.
શિવદૂતોએ યમદૂતનો વિરોધ કર્યો તો બે પક્ષના દૂતો વચ્ચે વિવાદ થયો અને આ સંઘર્ષનો કોલાહલ સાંભળી અને ધર્મરાજા ત્યાં આવ્યા અને વિગત જાણી અને યમદૂતોને કહ્યું, આ બ્રાહ્મણને શિવદૂતો લઈને શિવલોકમાં જશે. આમ હે શૌનકજી, યોગીઓ અને તપસ્વીઓને દુર્લભ એવું શિવલોક માત્ર શિવ મહાપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી તે બ્રાહ્મણને વિના પ્રયાસે પ્રાપ્ત થયું. તેથી કરીને શિવ મહાપુરાણનું શ્રવણ ખૂબ જ લાભદાયી છે. હવે એક ઘટના બીજી તમને હું સંભળાવું, જે ધ્યાન દઈને સાંભળો. પરંતુ પહેલાં તમને હું શિવ મહાપુરાણ સાંભળવાની રીત તમને સંભળાવું છું, તો સાંભળો. પેલું શિવ પુરાણ તે સાંભળવા માટે સર્વપ્રથમ શુભ મુહૂર્તમાં શરૂઆત કરવી જોઈએ. તેમજ શુદ્ધ મુહૂર્ત બ્રાહ્મણ પાસે કઢાવી અને શિવપુરાણ સાંભળવું. સાથે સાથે દૂર દેશાવર રહેતા સગા સંબંધી મિત્રોને શિવપુરાણ સાંભળવા માટે થઈ અને આમંત્રણ આપી અને બોલાવવા જોઈએ. નજીક રહેતા મિત્રો સગા વાલાને પણ આમંત્રણ આપી અને બોલાવવા જોઈએ. બીજું છે કે શિવપુરાણ સાંભળવા માટેનું સ્થળ કાં તો શિવાલય અથવા તો પોતાનું ઘર હોવું જોઈએ. કથા સ્થળને સાફ સૂફ કરી જળનો છંટકાવ કરી અને જુદા જુદા ચિત્રોથી તથા કેળ, પાન, ચાકડા, ચંદરવાથી સજાવટ કરી અને મંડપની શોભા વધારવી જોઈએ. પુરાણ સાંભળનારા વક્તાનું સ્થાન ઊંચે હોય એટલે તેમના માટે વ્યાસપીઠ બનાવવી જોઈએ. ત્રીજું છે કે શિવપુરાણ વાંચનાર વક્તા પૂર્વ તરફ અને સાંભળનારા શ્રોતાઓ ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસવું જોઈએ. સાંભળનારા શ્રોતાઓએ શિવપુરાણ સંભળાવનારા વક્તા ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ. તેમજ કથા વાંચન દરમિયાન સંયમ નિયમનું ધ્યાન રાખી મનને શાંત રાખી અને શ્રવણ કરવું જોઈએ. ચોથું છે કે બ્રાહ્ ચોથું છે કે બ્રાહ્મણે રોજ સૂર્યોદયથી સાડા ત્રણ પ્રહર સુધી કથાનું પ્રવચન કરવું. ત્યારબાદ ભજન, કીર્તન, આરતી, સ્તુતિ કરી અને કથાને વિરામ આપવો જોઈએ. કથા વિના વિઘ્ને પૂર્ણ થાય એ માટે ભગવાન ગણપતિનું સ્થાપન પૂજન કરવું જોઈએ. પાંચમું છે કે કથાની સાથે સાથે પાંચ વિદ્વાન બ્રાહ્મણોને નિમી તેઓ પંચાક્ષર શિવ મંત્રનો સતત જાપ કરતા રહે. આમ તમામ પૂજન પૂર્ણ થયે બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રોનું દાન કરી અને સંતોષવા જોઈએ. હવે હું તમને શિવ ભક્તિથી તથા પ્રસાદથી કેવા કષ્ટ પડે છે એ માટે તમને એક કથા સંભળાવું છું ને તે તમે ધ્યાન દઈને સાંભળો. વ્યભિચારી પતિ પત્ની બિદુંગ અને ચંચુલા તો સૂતજી બોલ્યા કે શૌનકજી, હવે તમને હું એક બીજી કથા સંભળાવું છું, તે સાંભળો. સમુદ્ર કિનારે આવેલા બાસ્કલ નામના ગામમાં બ્રાહ્મણો રહેતા હતા. આ તમામ બ્રાહ્મણો ખેતી કરતા, પરંતુ ધર્મમાં, પુરાણોમાં માનતા નહીં, ધર્માભિમુખ હતા. એ બ્રાહ્મણોમાં એક બિંદુગ નામનો બ્રાહ્મણ હતો. સ્વભાવે તામસ, દુષ્ટ બુદ્ધિવાળો, મહાપાપી, ખોટા રસ્તે ચડી ગયેલા દુરાત્મા હતો. તેની પત્નીનું નામ હતું ચંચુલા. એવું હતું કે ઘણી ધર્મિષ્ઠ હતી, સુંદર હતી, પરંતુ આવી ધર્મિષ્ઠ સુંદર પત્ની હોવા છતાં બિદુંગ વેશ્યાગામી હતો અને વેશ્યાને ઘરે જ રહેતો હતો. જતાં તેણે યુવાન પત્ની ચંચુલા યૌવનના આવેગ સામે હારી ગઈ અને તેણી પર આડા રસ્તે જઈ અને પરપુરુષ ગમન કરવા લાગી. આમ પતિ અને પત્ની બંને વ્યભિચારી હતા. હવે બિદુંગને જાણ થઈ કે પોતાની પત્ની પર પુરુષ સાથે સંબંધ રાખે છે, તેથી ક્રોધી તેથી ક્રોધિત થયો અને ચંચુલાને માર મારવા લાગ્યો. એટલે ચંચુલાએ પોતાના પતિને કહ્યું, તમે તમારી જાતને પૂછો, તમે શું કરો છો? તમે વેશ્યાગામી નથી? તમે તેની સાથે ભોગવિલાસ ભોગવતા નથી? વ્યભિચાર કરતા નથી? તમે ક્યારેય મારી સામે જોયું છે? પતિ વિના સુખ કેવી રીતે ભોગવું? હું પણ માનવી જ છું, કેમ કરીને રહી શકું? જ્યાં સુધી સંયમ પળાતો હતો ત્યાં સુધી હું મક્કમ રહી, પરંતુ આખરે ના રહી શકી અને તમારી મારા તરફની સતત ઉપેક્ષિત વૃત્તિથી હું પરપુરુષગામી થઈ. કહો, આમાં મારો શું દોષ છે? એટલે ચંચુલાનું કથન સાંભળીને દુષ્ટબુદ્ધિ દિંગ દુષ્ટબુદ્ધિ બિદંગે કાંઈ વિચારી ચંચુલાને કહ્યું, ઠીક છે, તું જે કરે છે તે કરતી રહે, પરંતુ તેનાથી તને જે ધનની પ્રાપ્તિ થાય ને તે ધન તું મને આપી દેજે, એટલે આપણા બંનેને સ્વાર્થ પૂર્ણ થશે. પછી તો પતિ અને પત્ની બંને મહાદુરાચારી થઈ ગયા. સમય જતાં બિદુંગ બ્રાહ્મણનું મૃત્યુ થયું અને નરકની યાતના ભોગવવા તેમની અવગતિ થઈ અને નરકે ગયો. નરકમાં તેણે ખૂબ જ કષ્ટો ભોગવ્યા. આખરે તે પિચાસ યોનિમાં વિંધ્યાચળમાં અવતર્યો. આ બાજુ પોતાના પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના સંતાનો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી અને સમય જતાં તે યૌવન અવસ્થા ગુમાવી અને વૃદ્ધાવસ્થા તરફ જવા લાગી. તે જ સમયે દેવયોગે એક પર્વના દિવસે ચંચુલા કુટુંબ કુટુંબીજનો સાથે ગોકર્ણ તીર્થમાં આવી પહોંચી અને અહીં શિવાલયમાં પવિત્ર વાતાવરણમાં શિવકથા ચાલતી હતી. ચંચુલા પણ શિવકથા સાંભળવા બેઠી. તે સમયે વક્તા કહેતા હતા કે જે સ્ત્રી પોતાના પતિવ્રત ધર્મ ત્યજી અને પરપુરુષગામી બની અને વ્યભિચાર કરે છે તે સ્ત્રી મૃત્યુ પછી નરકને પામે છે. ચંચુલાએ આ સાંભળ્યું અને તે ધ્રુજી ઉઠી. કથા પૂર્ણ થતાં તે સિદ્ધ વક્તા પાસે ગઈ અને વક્તાશ્રીને બે હાથ જોડીને પ્રણામ કરતા કહેવા લાગી, કે હે દેવ, મેં મારા જીવનમાં કંઈક પર પુરુષો સાથે વ્યભિચાર કર્યો છે. હું દુરાચારણી છું, અધર્મી છું, પરંતુ આપના શ્રી મુખે શિવ કથા સાંભળી મને મારા આચરણથી પસ્તાવો થાય છે. હું પાપીણી, વ્યભિચારિણી, દુષ્ટ સ્ત્રી છું, પરંતુ હે દેવ, મને સમજાયું છે એટલે આપ મને મારો ઉદ્ધાર થાય તેવો ઉપાય બતાવો. મારું નામ ચંચુલા છે અને જાતે હું બ્રાહ્મણ છું. પેલા પુરાણીજીએ ચંચુલાની વાત સાંભળી અને પછી કહેવા લાગ્યા કે હે ચંચુલા, ભગવાન ભોળાનાથની તારા ઉપર કૃપા થઈ છે એટલે જ તને તારા જીવન આચરણથી પસ્તાવો થવા લાગ્યો છે અને તું સમયસર જાગૃત થઈ છો. હવે તું તારા ભયનો ત્યાગ કર અને ભગવાન ભોળાનાથનું શરણ ગ્રહણ કર. ભગવાન શિવજી જેને પોતાના આચરણથી પસ્તાવો થાય છે તેનું કલ્યાણ કરે છે. તું મનને શુદ્ધ કરી અને નિત્ય શિવકથા સાંભળ. મને શ્રદ્ધા છે કે તારું કલ્યાણ થશે અને તારી સદગતિ થશે. વક્તાનું કહેવું સાંભળી અને ચંચુલા નિત્ય શિવાલયે આવી શિવકથાનું શ્રવણ કરવા લાગી. જ્ઞાન અને ભક્તિ અને વૈરાગ્યને વધારનારી તેમજ જીવનને મુક્તિ આપનારી એવી શિવકથા સાંભળી ચંચુલા અતિ કૃતાર્થ થઈ અને તેના અંતઃકરણની શુદ્ધિ થઈ, મન નિર્મળ થયું. ત્યાર પછી ચંચુલા પોતાનું શેષ જીવન શિવ ભક્તિમાં પસાર કરવા લાગી. સમય જતાં ચંચુલાનું આયુષ્ય પૂરું થતાં તેનું મૃત્યુ થયું. એ સમયે શિવજીના ગણો આવ્યા અને ચંચુલાને વિમાનમાં બેસાડી અને શિવધામમાં લઈ ગયા. ત્યાં શિવધામમાં તેને નીલકંઠ, પાંચ મુખવાળા, ત્રિનેત્રધારી, સૂર્ય સમાન ક્રાંતિવાળા ભગવાન ભોળાનાથના દર્શન થયા. ચંચુલા કૃતાર્થ થઈ ગઈ. ત્યારે ભગવાન ભોળાનાથને બે હાથ જોડીને પ્રણામ કર્યા. ત્યાર પછી ભોળાનાથે ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી. ચંચુલા શિવધામમાં હર્ષપૂર્વક રહેવા લાગી. એમાં એક સમયે ચંચુલાએ માતા પાર્વતીજીની સ્તુતિ પ્રાર્થના કરી. માતા પાર્વતીજી ચંચુલાની પ્રાર્થનાથી અત્યંત હર્ષ પામ્યા અને ચંચુલાને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું. માં પાર્વતીજી પોતાના પર પ્રસન્ન છે જાણી ચંચુલાએ માતાને કહ્યું કે માં, મારા ઉપર કૃપા કરી અને મને એ જણાવો કે હાલ મારો પતિ ક્યાં છે અને તે શું કરે છે? જો તે નરકમાં હોય તો તેને સદગતિ કેવી રીતે થાય તેવો મને કોઈ ઉપાય બતાવો. ચંચુલાની વિનંતી સાંભળીને પાર્વતીજી બોલ્યા કે હે ચંચુલા, તારો દુષ્ટ પતિ બિદુંગ તેના પાપાચાર અને વ્યભિચારથી તે અત્યારે નર્ક યાતના ભોગવી રહ્યો છે અને પછી તેઓનો પિચાસ યોનિમાં જન્મ થશે. હાલ તે વિંધ્યાચળ પર્વત ઉપર પિચાસ થઈને જીવી રહ્યો છે.
હે ચંચુલા, જો તારા પતિને મહાદેવની કથા સાંભળવા મળે તો જ તેને પિચાસ યોનિથી છુટકારો મળે અને શિવકથા શ્રવણથી તેમની સદગતિ થાય. ચંચુલાએ માતાને વિનંતી કરી કે પોતાનો પતિ શિવકથા સાંભળી શકે તેવો ઉપાય મારા ઉપર કૃપા કરી અને આપ મને જણાવો. માતા પાર્વતીજી અત્યંત પ્રસન્ન થયા અને તુબુર નામના ગંધર્વ સજ અને ચંચુલાને વિમાન માર્ગે વિંધ્યાચળ મોકલ્યા. વિમાનમાં બેસી આકાશ માર્ગ તુબુર અને ચંચુલા વિંધ્યાચળ પર્વત ઉપર આવ્યા. પછી તુબુરે પિચાસને બળવાપરી દોરડાથી સખત રીતે બાંધી સામે બેસાડી દીધો અને ત્યારબાદ તેને તુંબુરે શિવકથા સંભળાવવા માંડી. સ્વર્ગમાં આની જાણ દેવતાઓને થઈ કે તુંબુર શિવકથા કરવાને માટે વિંધ્યાચળ ઉપર આવ્યા છે. એવું સાંભળી દેવો તથા ઋષિઓ પણ તુંબુરના સ્વમુખેથી શિવકથા સાંભળવાનો લાભ લેવા વિંધ્યાચળ પર્વત ઉપર આવી પહોંચ્યા. આથી વિંધ્યાચળ પર્વત ઉપર જાણે ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય તેવું વાતાવરણ છવાઈ ગયું. તુંબુરે સાતે સાત સંહિતાઓ સહિત શિવ મહાપુરાણનું પિચાસ બિંદુને શ્રવણ કરાવ્યું અને શિવપુરાણ સાંભળતા જ પિચાસના બંધનો છૂટી ગયા અને એક દિવ્ય પુરુષ થઈ અને બિદુંગ પ્રેત યોનિમાંથી મુક્ત થયું. ત્યારબાદ પોતાની પત્ની ચંચુલા સાથે બિદુંગ શિવચરિત્રનું ગાન કરવા લાગ્યો. ત્યાર પછી તુંબુર સાથે બિદુંગ પોતાની પત્ની ચંચુ પોતાની પત્ની ચંચુલાને લઈ વિમાનમાં બેસી અને શિવધામમાં આવ્યો. ત્યારે શિવજીએ પ્રસન્ન થઈ અને બિદુંગને પોતાના ગણોમાં સ્થાન આપ્યું. આમ હે ઋષિમુનિઓ, જે કોઈ શિવકથા સાંભળે છે તેની અંતે સદગતિ થાય છે. તો હવે આપણે જાણીશું કે શિવ મહાપુરાણની શ્રવણ વિધિ અને તેમના નિયમો. તો શૌનકજીએ સૂતજીને કહ્યું કે હે સૂતજી, તમે આપ અમને શિવ મહાપુરાણ શ્રવણ કરવું હોય તો તેના માટે જો કોઈ વિધિ હોય તો આપ અમારા ઉપર અમી દ્રષ્ટિ કરીને અમને શિવ મહાપુરાણ શ્રવણ કરવા માટેના વિધિ અને નિયમો બતાવવા કૃપા કરશો. શૌનકજીની વિવેકપૂર્ણ વાણીથી સૂતજી પ્રસન્ન થઈ ગયા અને કહેવા લાગ્યા કે શૌનક ઋષિ, શિવ પુરાણ કથાની પૂર્ણાહુતિ નિર્વિઘ્ને થાય તે માટે વિદ્વાન જ્યોતિષી પાસે સર્વપ્રથમ તો શુભ મુહૂર્ત કઢાવી સૌને કથા શ્રવણ માટે નિમંત્રણ આપવું. ત્યાર પછી કથાનું સ્થળ ક્યાં, તો શિવાલય કે કોઈ તીર્થસ્થાન અથવા તો વનમાં પવિત્ર સ્થળ કે પછી પોતાના ઘરે, આવી ચાર સ્થળોમાંથી કોઈ એક સ્થળની પસંદગી કરવી.
કથા સ્થળને પવિત્ર કરી શણગાર કરવો. કેળના પાનથી મંડપને સજાવવો. ચાકડા ચંદરવા લગાવી તેમજ ફળ ફૂલથી મંડપના શણગારમાં વિશેષતા લાવવા. મંડપની ઉપર ચારે તરફ ધજા પતાકા બંધાવવા. જે કોઈ વક્તા હોય તેમના માટે ઊંચા આસનવાળી વ્યાસપીઠ બનાવવી. ભગવાન ભોળાનાથના આસનની વ્યવસ્થા કરવી. વક્તાએ અધ્યાય પૂર્ણ થાય નહીં ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. કથાકાર એવો પસંદ કરવો જે મન, કર્મ, વચનથી શુદ્ધ હોય, દયા ભાવનાવાળો હોય, પવિત્ર બ્રાહ્મણ હોય અને વાણી વિવેક કથા કરતો હોય. કથા સવારે સૂર્યોદયથી સાડા ત્રણ પ્રહર સુધી કરવી. મધ્યાહન સમયે શ્રોતાઓને કથાને વિરામ આપી ભોજન ઇત્યાદિ કાર્યો કરવા માટે છૂટ આપવી. કથા દરમિયાન કોઈ વિઘ્ન આવે નહીં તે માટે વિઘ્નનાશક ગણપતિજીનું સ્થાપન કરવું તથા તમામ દેવતાઓનું તથા ભોળાનાથનું શિવ મહાપુરાણ પોથીનું પૂજન અર્ચન કરવું અને પછી સર્વે દેવો તથા શિવજીની સ્તુતિ કરી અને વક્તાનું યથોપાર્જન પૂજન કરવું. આ વિધિ નિયમ પ્રમાણે શિવકથા પારાયણનું આયોજન કરવું. તો આ હતું શિવ મહાપુરાણનું મહાત્મય, તેમના નિયમો કેવી રીતે કરવું તે બધું. તો હવે જે આપણે કાલથી કરીશું તે શિવ સાત સંહિતાઓ વિશે, તો પેલી સંહિતા આપણે કાલથી શરૂ કરીશું. તો જો તમને આ શિવ મહાપુરાણનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને ઓમ નમો શિવાય.